આ હા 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 હા, હે ભગવાન, ઓહો, આ હા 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 હા. ઓય શાણે, શાણે નહીં લ્યા, આપટે, બાબુરાવ ગણપતરાવ આપટે. અલ્યા તું આપટે હોય કે ઝપટે હોય, તારી ધોચ્યું ના ઉકવવાનું, આ મારી પાળી છે. ઓહ તારો લાડવો સોળે, એટલે રાત પાળી છે કે દિવસ પાળી? એટલે લ્યા તું નવો છે? અલ્યા ના ભાઈ ના, આ તો જૂનું છે, પણ આ તો શું વગી ચકાચક વગી હાબુથી ધોઈને હોય હુકવું છે કે એટલે મસ્ત નવા જેવું લાગે છે. હા, હમણે હું એને હમણે મારી મારીને હમણે રાતા સોળ કરી નાખ્યું હો હમણે. અલ્યા હોપારા, આ મારા દરવાજાની આગળ પાળી છે એટલે આ પાળી મારી કહેવાય. ઓહો હો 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 હો, તો તો લાગે છે આ જગ્યા તારા બાપની છે એમ ને? અલ્યા તો શું તારા બાપનું છે એમ? હ, મારા બાપાને તો મોટામાં બહુ મોટો તબેલો હે. ઓહ તારો લાડવો સોળે, તો એ તારા બાપાના તબેલામાં જઈને હું કઈ કે ભરભું હોય, અમારું શું લેવા લોહી પીવી છે? હેઠ કપાતર, ઓહ તારું ભલું થાય તારું. મને લાગે છે ઓને મગજ ભભચી ગયું છે હો. અલ્યા હોપારા, તબેલામાં હુકાયું તો હોય પહેર્યું શું? ઓહો અલ્યા તારે હમણાં તને હું હમણાં તરત હમણાં તબેલા ઉપર ફેંકી દેવું હો હમણે. ઓહો હો, એમાં શું છે, હું પગથિયે થઈને ભય ઉતરી જાય. હે ભાઈ આ ગોડો કરે. અલ્યા હમણાં હું હમણાં તને ફોડી નાખું છું હો હમણે. એટલે તી મને શું ગેસનો ફુગ્ગો ભાલ્યો એટલે ફોડી નાખી લ્યા? હે આપટે, હવે પાછું મગજ જાય છે હો, પાછું હવે ખહે છે. હા પણ એ મગજ જાતું હોય તો જાવા દો બચારાને, શું લેવા રોકો છો તમે એમ પૂછું. હેઠ તારી ભલી થાય તારી. હું મારી માની શોગન, તું એક મિનિટ હવે વધારે રોકણો ને તો 100% ગોડો થઈ જાય હો. આ મારું હારું ડોહલું મને ગોડો કરે એના પેલા પછી જવા દે. મારી મરે ના કરતી મરે. હા એમ સોની મની ઘર ભેગી થાતી ને હોય તો આપની ચાલતી. હા બાબુરાવ ગણપતરાવ વાપટે. હા હા દેવા રે દેવા. આ હા હા હા, કેડ્યું કળે છે. એક આથી બાટલીનો વેચ થઈ ગયો હોત તો સારું હતું, ગીધા મોનો નહીં. આ રાજુ શિખર ચેટલે જો બાટલી લેવા. હા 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 હા, આવ્યો તો છે. હા બાબુભાઈ, તમારા માટે સાંજે પીવા માટે બાટલી અને હોજે ખાવા માટે રોટલો, હું આવી ગયો છું. લ્યો તારે. હા હા ભાઈ ભાઈ, હા હા હા, આજે તો મોજે દરિયા આયો આયો રાજુ બાટલી લઈને આયો. લાય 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 બાટલી લાય. હા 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 હા, દેવા રે દેવા. આ હા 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 ઓહો હો હો. આહ, અલ્યા બાબુભાઈ, મારું પેન્ટ ભાલ્યું તું? હવારનું જડતું નહીં, મારે કોમે જવાનું મોડું થાય છે યાર. એટલે તારા પેન્ટનો હું ઠેકો લઈને બેઠો છું લ્યા. ગોત ચોક પડ્યું છે, નકી ફેટિયું મારીને જાતો રે. ઓહ તારી ભલી થાય તારી, મારું બેટું મર્યા, કોનું પેન્ટ તો વેચી માર્યું છે. અલ્યા તારી, તારા ગોડા, તારે પેલું ના કહેવરાય, હું એક દાડા પછી પેન્ટ વેચ્યા હોત. ઓહ તારો લાડવો સોળી, તને વેચવા માટે મારું પેન્ટ જ મળ્યું, બીજું કોઈ મળ્યું ના લ્યા ઘરમાં. લ્યો હવે એમાં મારો શું હોક? મને ઘરમાં પેન્ટ જડ્યું એટલે મેં પેન્ટ વેચ્યું. મને બાબુલાલનું ધોતિયું જડ્યું તો ધોતિયું વેચ્યું મારો. પણ બાબુલાલ ધોતી પહેરીને ચોક બહાર ગોમ જતા રહ્યા હતા, કે બાબુલાલ ધોતીનો નંબર હતો ખરી હો, 100%. હેઠ તારી ભલી થાય તારી, મારા બેટો ઓનો વિશ્વા ના થાય હો, મારો બેટો ધોતિયું વેચી મારે. ઓહ તારી ભલી થાય તારી રાજુ. આ હે હે બાબુ બગડ્યો, ઉડો. આ હા બાબુ પકડજે, બાબુ છોડજે મત, એના કોણ મૂળિયાને વેટાડે તારે. વાહ, બાબુલાલ થી ડાયરેક્ટ બાબુ, વાહ ભાઈ વાહ. હેઠ કાળ મુઢા. ઓહ તારે બાબુલાલ તે સીધું બાબુ. ઉઠાઈ નોશ ભગવાન, ઉઠાઈ નોશ મને નહીં, આ બે દશમનને ઉઠાઈ લે, ઉઠાઈ લે. દેવા રે દેવા. આહા, બાબુરાવ ગણપતરાવ વાપટે. આહા આહા. ઓહો, ફોન આવ્યો. હલો, હા હલો દેવી. અલ્યા ભાઈ, દેવી મંદિરમાં હોય, હું બાબુલાલ બોલું છું, બાબુલાલ ગણપતરાવ વાપટે. એટલે તમે દેવી પ્રસાદ નહીં બોલતા એમ? ના લ્યા, તને કીધું તો ખરા કે હું બાબુલાલ ગણપતરાવ વાપટે બોલું છું, દેવી પ્રસાદનું ઘર નથી આર્યું. એવું છે એમ ને? તો કનું ઘર છે? અલ્યા તારે આએ તોતા તણવા મૂંઝો આવતો નહીં. અલ્યા મારું ઘર છે મારું. ચિયા મારું? કોઈ ઓળશા નહીં. હા તો ના ઓળશા હોય ને તો ફોન મેકી જો હો બેટી, મેકી જો. ઓહ તારી ભલી થાય તારી, મારો બેટો આ તો ગાળોનો ઠનોડો ઉડાડે છે. હા હા, મારો બેટો રોંગ નંબર રાજી ગયો શું એવું જ લાગે છે. 100% રોંગ નંબર છે. તો દેવી પ્રસાદનો નંબર ચિયો હશે? ચારની વાતનું મગજ ખાઈ રહ્યું છે. ચારનો કહું છું કે દેવી પ્રસાદનું ઘર નહીં, દેવી પ્રસાદનું ઘર નહીં, મારું ઘર છે, મારું છે. મોનતું નથી હોપારું.